હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું પનીર ભુરજી. તો એના માટે પહેલાં આપણે પનીર ઘરે તૈયાર કરીએ. તો દૂધ બોઇલ થવા મૂકી દઈશું અને એને ફાળવા માટે, પનીર બનાવવા માટે લીંબુ, વિનેગર કે છાશ કે દહીં તમે જે બી હોય તમારી જોડે લઈ શકો છો. જ્યાં સુધી દૂધ ઉકળીને તૈયાર થાય ત્યાં સુધી આપણે બીજી પ્રોસેસ કરીશું જોડે જોડે. એના માટે મેં ડુંગળી, ટામેટું ઝીણું ઝીણું સમારી લીધું છે અને લસણ, કોથમીર અને મરચાં વાટી લીધા છે, કારણ કે કોથમીર હું આખી નથી નાખતી એટલા માટે. તો ચલો, આપણો દૂધનો ઉભરો આવી ગયો છે, તો આપણે એને અંદર થોડી થોડી છાશ નાખી. મારી જોડે લીંબુ કે વિનેગર હાજર નહોતું તો મેં છાશ લીધી છે, તો એને નાખીને અંદર દૂધને ફાડી લઈશું. જેટલું છાશ મોરી હોય તો થોડી વધારે નાખવાની, ખાટી હોય તો થોડી ઓછી નાખવાની. આપણું પનીર બનીને તૈયાર થઈ ગયું છે. મેં દૂધ ગરમ જ લઈ લીધું હતું એટલે બહુ વાર થઈ નહીં. આ છે આપણું પનીર, એને આપણે ગાળી લઈશું અને આપણે વઘાર માટે તાંતણું મૂકીશું. આમાં ઠંડુ કરવાનું પનીર જરૂર નહીં પડે, કારણ કે આપણે પનીર એનો ભૂકો જ નાખવાનો છે, સેટ નથી કરવાનું પનીરને, એટલે આ રીતે આમાં નાખી દઈશું. પછી હવે આપણે પનીર ભુરજી બટરમાં બનાવીએ છીએ, એનો ટેસ્ટ અલગ લાગે. તમારે ઓછા બટરમાં, વધારે બટરમાં જેમ તમારે બનાવી એમ તમે બનાવી શકો. મેં ખાલી એક જ ડેકલી ઘી લીધું છે. એમાં વઘાર આવે એટલે આપણે થોડા રાઈના દાણા નાખીશું અને પછી કોથમીર મરચાંની પેસ્ટ નાખીશું. ત્યાં સુધી આપણે મારું પનીરનું પાણી ખાલી હું નિકાળી લઈશ, એટલે શું થોડું એકદમ સોફ્ટ ના થઈ જાય પનીર. એના માટે મેં સ્ટીલની ગળણી લીધેલી છે, તમે જેનાથી ગાળતા હોય એ વસ્તુ તમારે લઈ લેવાની. ખાલી પાણી કાઢીને મૂકી દેવાનું, એટલે શું એકદમ પનીર સોફ્ટ ના થઈ જાય, પાણીમાં પાણીમાં રહે ને તો. જો આ છે આપણું પનીર. હવે વઘાર આવી ગયો છે તો એમાં થોડીક વાર બંધ કરી દઈશું, કારણ કે મારું વઘાર પનીરનું પાણી કાઢવા દઈએ ને એટલે વધારે થઈ ગયું છે. એકદમ બ્રાઉન ના થઈ જવું જોઈએ, લસણની સ્મેલ હલકી હલકી આવી જોઈએ. ડાર્ક થઈ જશે ને વધારે તો મજા નહીં આવે. એમાં ડુંગળી નાખી દઈશું. બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને થવા દેવાનું, પછી ટામેટા એડ કરવાના. હવે આપણે ગેસ ચાલુ કરી દઈશું. આ સબ્જી ખાવામાં બહુ જ મસ્ત લાગે, તમે ટ્રાય કરજો, પણ ઘરે પનીર બનાવીને કરજો. બહારનું પનીર હોય ને એટલે એનો ભૂકો મજા નહીં આવતી. ઘરનું પનીર હોય ને એકદમ સોફ્ટ હોય.
આપણે એમાં ખાલી મીઠું અને હળદર નાખીને ડુંગળીને થોડી ચડવા દઈશું એટલે જલ્દી ચડી જાય. પછી થોડી અધકચરી ચડે એટલે આપણે અંદર ટામેટાં એડ કરીશું અને બંનેને એક રસ થાય ત્યાં સુધી ચડવા દઈશું. પછી બધા મસાલા કરીશું. ગરમ મસાલો છે, મીઠું છે, હળદર છે, ધાણા જીરું છે, મરી પાવડર છે, મરચું છે, બધું જ. અને તમને જો ફાવતી હોય તો પછી કોથમીર એડ કરવાની લાસ્ટમાં. એ મેં સમારીને લઈ લીધી છે. ડુંગળી થોડી પેલી થઈ ગઈ છે તો આપણે અંદર ટામેટાં એડ કરીશું. ટામેટાના પાણીથી બી ડુંગળી મસ્ત ચડી જાય. ચલો, ડુંગળી ટામેટાં થોડા ચડી ગયા છે તો આપણે એમાં ગરમ મસાલો એક ચમચી, નાની ચમચી છે, એમાં એક ચમચી મરચું અને થોડી હળદર, મીઠું થોડું, કારણ કે મેં ડુંગળીને ટામેટાં જેટલું જ નાખ્યું છે. અને બરાબર મિક્સ કરી લઈશું. અને એમાં નાખીશું આપણે મરી પાવડર એક ચમચી જેટલો વાટેલો. એમાં મરી પાવડર ખાસ જોઈએ પનીર ભુરજીમાં, એનો ટેસ્ટ બહુ જ અલગ લાગે, સરસ લાગે. મારે બાજુ મગ છે ને એટલે સીટીઓ વાગે. હવે આપણે એમાં આ સ્ટેજે નાખી દઈશું પનીર.
એ બધું જ નહીં જવું મારે. મારે ત્રણ જગ્યાએ જ જવું છે.
અને એક જણનું પનીરનું શાક બનાવ્યું એટલે મેં 400 ગ્રામ દૂધ લીધું હતું, એમાંથી મારે મસ્ત એક જણ જેટલી સબ્જી થઈ જશે. આ રીતે તમારે એમાં મિક્સ કરી લેવાનું. અને આ સ્ટેજે તમારે કોથમીર ખાતા હોય તો નાખી દેવાનું. અને મસાલામાં જેવું તીખું તમે ખાતા હોય એવું તીખું તેલ એ તમારા હિસાબે લેવાનું, તમને કેટલું તીખું ખાવું અને કેટલું ઓઇલી ખાવું, બરાબર? કારણ કે મારે બીજી બધી રેસીપી તળેલી ખવાય એટલે હું આમાં શાકભાજીમાં બને ત્યાં સુધી ઓછું તેલ નાખવાનું કરું, એટલે એટલું ઓછું ખવાય. આ રીતે મિક્સ કરી લેવાનું મસ્ત. અને પછી થોડુંક 1-2 ચમચી પાણી રેડવાનું એટલે બધા મસાલા સેટ થઈ જાય. અને એને થોડું ચડવા દેવાનું. જો આ છે આપણી પનીર ભુરજી. Bye friend. એના જોડે મેં સમાર લીધા છે ડુંગળીને ટામેટાં. કરીશું ગરમા ગરમ રોટલી. ચલો જમવા, બાય.